ઇનામ. ગામમાં એક નાનકડો હોશિયાર બાળક રહેતો હતો. તેનું નામ હતું સાનિધ્ય. તે હંમેશા સાચું બોલતો. ખોટું બોલવું તેને જરાય ગમતું નહોતું. તેના મિત્રો અને શિક્ષકો પણ તેની આ આદતને ખૂબ પસંદ કરતા હતા. એક સવારે શાળાનો દિવસ હતો. સાનિધ્ય સવારના નાસ્તા પછી શાળાએ જવા તૈયાર થઈ રહ્યો હતો. તેની બેગ તૈયાર હતી, પણ તેના મનમાં કંઈક બીજું જ ચાલી રહ્યું હતું. શાળામાં પહોંચીને બધા બાળકો પોતાના વર્ગમાં ગોઠવાઈ ગયા. તેમના પ્રિય શિક્ષક Prakashbhai વર્ગમાં આવ્યા. તેમણે બધાને શાંતિથી બેસવા કહ્યું અને પછી હોમવર્ક બતાવવા માટે કહ્યું. સાનિધ્યને અચાનક યાદ આવ્યું કે તે ગઈકાલે રાત્રે રમવામાં એટલો મશગુલ હતો કે તે તેનું હોમવર્ક કરવાનું ભૂલી ગયો હતો. તેના પેટમાં ફાળ પડી. તેને ડર લાગ્યો કે શિક્ષક ગુસ્સે થશે. તેના મિત્રો રોહન અને પ્રિયા તેની બાજુમાં બેઠા હતા. રોહને ધીમેથી કહ્યું, સાનિધ્ય, તું કહી દે કે તારી નોટ ઘરે ભૂલાઈ ગઈ છે. પ્રિયાએ પણ માથું હલાવીને સંમતિ આપી. સાનિધ્યે એક ક્ષણ વિચાર્યું. ખોટું બોલવાથી કદાચ તે અત્યારે બચી જશે, પણ શું તે સાચું હતું? તેણે મનોમન નિર્ણય લીધો, ના, હું ખોટું નહીં બોલું. જે છે તે જ કહીશ. જ્યારે Prakashbhai સાનિધ્યના ડેસ્ક પાસે આવ્યા ત્યારે સાનિધ્ય ઊભો થયો. તેણે નજર નીચે રાખીને કહ્યું, માફ કરશો સર, આજે હું મારું હોમવર્ક કરવાનું ભૂલી ગયો છું. Prakashbhaiએ સાનિધ્યની વાત સાંભળી. તેમણે એક ક્ષણ માટે સાનિધ્ય સામે જોયું અને પછી તેમના ચહેરા પર એક સુંદર સ્મિત આવ્યું. તેમણે કહ્યું, સાનિધ્ય, બધા બાળકોમાંથી તું એકલો જ છે જેણે સાચું કહ્યું. શિક્ષક Prakashbhaiએ આગળ કહ્યું, ખોટું બોલવું સહેલું છે, પણ સાચું બોલવા માટે હિંમત જોઈએ. તારી આ સાચાઈ માટે તને ઇનામ મળે છે. તેમણે સાનિધ્યને એક સુંદર પેન્સિલ બોક્સ ભેટ આપ્યું. સાનિધ્યને ખૂબ આનંદ થયો. તેને સમજાયું કે ખોટું બોલવાથી કદાચ તાત્કાલિક બચી જવાય, પણ સાચાઈ હંમેશા માન સન્માન અપાવે છે. સાચાઈ એ જ શ્રેષ્ઠ ગુણ છે.